iNews 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. DAHOD જિલ્લાના સીંગવડ તાલુકાના અગારા ગામમાં શક્તિ યુવક મંડળના 150થી વધુ માઈ ભક્તો રથ સાથે અંબાજી પદયાત્રા દર્શન કરવા નીકળ્યા. મળતી માહિતી અનુસાર DAHOD જિલ્લાના સીંગવડ તાલુકાના અગારા ગામમાં શક્તિ યુવક મંડળના માઈ ભક્તો દર વર્ષની જેમ આ વર્ષે 150થી વધુ માઈ ભક્તો રથ સાથે અંબાજી પદયાત્રા દર્શન કરવા નીકળ્યા હતા. ત્યારે આ રથયાત્રાના આયોજક બાબુભાઈ પ્રતાપભાઈ બરિયા, પ્રકાશભાઈ રામસિંહભાઈ તડવી, દિનેશભાઈ વીરસિંહભાઈ બારિયા, પ્રવીણભાઈ શકુરભાઈ ડામોર, મુકેશભાઈ દલાભાઈ બારિયા, મા શક્તિ યુવક મંડળના માઈ ભક્તોની આગેવાનીમાં 150થી વધુ માઈ ભક્તો રથ સાથે જોડાયા હતા અને અગારા ગામે ખોડિયાર માતાજીના મંદિરે હવન કરી, ધજા ચડાવી, આરતી કરી માતાજીના નારા બોલાવતા જય અંબે અંબાજી દૂર છે જવાની જરૂર છે, બોલમાડી અંબે જય જય અંબેના જયકારા સાથે અગારા ગામનું માતાજીના નાદ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું અને ખોડિયાર માતાજીના મંદિરેથી રથયાત્રાનું પ્રસ્થાન કર્યું હતું. આ મહાઆરતીમાં ગામમાંથી મોટી સંખ્યામાં બાળકો, વડીલો, મહિલાઓ, સામાજિક આગેવાનો રમણભાઈ વસૈયા, વિક્રમભાઈ તડવી, પ્રતાપભાઈ બારિયા, ભરતભાઈ બારિયા, બાબુભાઈ પી રાવત, ઈશ્વરભાઈ બારિયા અને નામી અનામી આગેવાનો જોડાયા હતા અને માઈ ભક્તોને રથ સાથે સંજેલી સુધી મૂકવા ગયા હતા. માઈ ભક્ત બાબુભાઈ દ્વારા માતાજીની ભક્તિ આરાધના અને ઉપવાસના પૂજા અર્ચના અને માતાજીની મહિમા વિશે વાત કરવામાં આવી હતી. નિલેશ વસૈયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ7 ન્યૂઝ ગુજરાતી, DAHOD.